કરવામાં આવે તો Surendranagar ના રામગઢ ગામમાં પંચ્યાસી જેટલા ખેડૂતોએ ખોટી રીતે વીજ ચોરીનો દંડ ફટકારવામાં આવ્યો હતો, જેને લઈને ખેડૂતોએ વીજ વિભાગની કચેરી ખાતે એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો. જ્યાં તેઓએ હજુ પણ અમુક ખેડૂતોને વીજ કનેક્શન નથી તેમ છતાં વીજ દંડ ફટકારવામાં આવતું હોવાનું જણાવ્યું હતું. ત્યારે તે દંડ માફ કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી વીજ વિભાગ સમક્ષ માંગ કરવામાં આવી છે.
મારે ત્રણ વર્ષથી વાડીએ પાણી જ નથી. મેં ત્રણ વર્ષ મોટર નથી હાંકી, તોય મને અઢાર હજારનો દંડ આપ્યો. છેવટે હવે હું કંટાળીને મારું કનેક્શન રદ કરાવવા માગું છું.
મારે આડત્રીસ હજારનો દંડ આવ્યો છે. વાડીએ બિલકુલ પાણી નથી. આખા વર્ષનો દસ મણ કપાસ થયો છે. હવે આ દંડ હું કઈ રીતે ભરું?
અહીંયા અધિક્ષક ઇજનેરને રજૂઆત કરી છે અને અધિક્ષક ઇજનેર દ્વારા આવતી ત્રીજી તારીખે કાર્યપાલકને સાયલા મોકલવામાં આવશે અને ત્યાર પછી ખરેખર જે ખેડૂતો નિર્દોષ છે એ ખેડૂતો માટે કાંઈ ને કાંઈ ઘટતું કરવામાં આવશે આવી બાહેધરી.